ફોનની બધી જ હું હાફ જોતી છે એટલાથી હું ખખડતા મુકા કોક ખખડો છે, કોક ખખડો છે.
આજ આખો દાડો થઈ ગયો, આખો દાડો હા હેરાન કરે. બોલો.
તે આખે ને આખે મૂકું તો મારથી પટે એક બોલા માર પાછી મેકી આવી.
હમ
તાણે પછી પાછી આવે ને એ તો બોલે કોણ ઊંઝો થઈ ને આપણે હું જોવો.
હમ તો ગાઈસ જો વહેલા વહેલા તો આપણે ખીચડી બની જઈ નાસ્તામાં આજે. તો ગુડ્ડુ, એ Guddu, good morning, good morning, hi કરો, હાય કરો. હા જો વાલજીભાઈ ગુડ મોર્નિંગ.
Good morning.
થોડી તબિયત વીક છે ને એટલા માટે વાલજીભાઈ ઘેર આવ્યા, બરોબર. જો આ બાજુ અમારું બોન મનીષાબેન ગુડ મોર્નિંગ. તો તો વહેલા વહેલા ખીચડી બનાવી દીધી એમ. ભાઈ ગુડ મોર્નિંગ.
Good morning, જય માતાજી.
લેડો નાસ્તો કરી લ્યો. તમે મમ્મી ચાલે હતી ને? બરોબર. ગાઈ જો અમે આટલો છીએ તો નાસ્તો વાસ્તો કરી લઈએ પહેલાં. ગરમા ગરમ વરાળો નીકળી છે. Good morning.
Good morning, જય માતાજી.
ઓહો,
આ બીજું નોરતું એક નોરતું જતું યાર, ખબર ના પડી, વગર ગાવા જે જતું રહ્યું.
હવે વાત છે. અને તમારે સામે જો જીરો દે બોલ ચાલે.
અમારો હજી ખાવામાં ના ઢોર સોયન તડકા કર્યામાં નોરતું પૂરું થઈ ગયું.
સાપ આવેલો છે ખબર તને?
હા, પાય સંગી વાત
જો કઈ સાપ આવેલો છે, શું નિશાન પડે જો. આમ ઓયથી શિખર આટલા જ્યું છે અને આમાં શિખર છે એટલે જ્યો આ બાજુ આમ આટલા આવેલો છે.
ભાડું નહીં કોઈ એ ધર્મ થઈ ગયો, કુકરી છે.
ગાઈસ ગાડીમાં સડી ગયો કે શું જોઈએ ખબર જ નહીં. આમ જોવો પછી
નિશાન પૂરો થઈ ગયો. નિશાન પાડે કોઈ પાપ તો પાડે નહીં.
હાફ તો ભાડે જ નહીં. જો આ ખાલી પાટો એકલો છે. જો ગાઈસ છે ને આડો એટલો છે અમારા ઘરના બાજુ, પછી આ વાહન ને બધું પડ્યું છે ને એટલે કોઈ ખબર પડતી નહીં.
કોઈ કેટલો
અને ગાઈસ જમવાનું થયું કે ના થયું?
થઈ ગયું.
હું બનાવ્યું?
આજે વળી થોડું અલગ કરીશ.
હા હા, કાળી છોડ થોડું ચેન્જ કર્યું.
સોળી તો ખરી, તમે કાર્યક્રમ નાખ્યો થોડી એક
ભાઈ જો આ હાર આપણે ધોયો તો તે આજે લગાવવાનો છે મંદિરમાં. ચલો પહેલાં જમી લઈએ. બાર બાર થઈ, બાર ને બાર થઈ. ભાઈ જો આપણે ડેલીની જેમ આપણા મંદિરે આવી ગયા છીએ અને હવે આરતીનો ટાઈમ થઈ ગયો છે. લગભગ સાડા સાતે આરતીનો ટાઈમ છે આપણા ડેલી માટે, લગભગ Navratri પૂરતો. તો જો આપણે મંદિરે આવી ગયા છીએ તો આ બાજુ ઉનાવળી થાય છે અને બચ્ચા પાલટી બધી બેસી જશે આ બાજુ. તો હજી બધું આવે એટલે આરતી ચાલુ થાય થોડી જ વારમાં. જો આ બાજુ ગૌતમભાઈ, ગુડ્ડુ, એ ગુડ્ડુ ખૂણામાં ચમ બેઠી બેટા? એ ગુડિયા હાય કરો, હાય. જો ગૌતમભાઈ, આ બધી બચ્ચા પાર્ટી બેઠી છે. દીવા બધા રેડી થઈ ગયા છે આ બાજુ. જો તો ગાઈસ જો થોડી વારમાં આરતી સ્ટાર્ટ થાય છે તો કન્ટિન્યુ વ્લોગમાં બને રહેજો. અને આપણે ચાય પીને પછી ગાઈસ છે ને થોડા બહાર જતા એટલે બ્લોગિંગ શૂટ કરવાનો મેળ નહોતો આવ્યો. ફાઇનલી હવે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે તો આરતીનું બધું બતાવશું. અને ગાઈસ છે ને હાલ Navratri માં તો એવું જ છે કે ગાવાનું ને એવું તો હાલ તો બીજું નોરતું છે, એટલે અમારે ગામડામાં તો એવું હોય ત્રણ ત્રીજા ચોથા પાંચમા નોરતું બધું રેગ્યુલર સ્ટાર્ટ થાય. તો હાલ તો એવું આપણે બતાવતા નહીં, તો ચાલુ થશે તો તમને બતાવીશું, બરાબર. તો ચાલો બને રહેજો. જો આરતીની થાળી તૈયાર થઈ જશે.
આરતી ચાલુ હતી મંદિર અને આપણો પાછા ઘેર આવ્યા, કારણ કે મારા બેનનો ફોન આવ્યો. પટુણી હશે ને
ફોનની બધી જ હું હાથ જોતી છે એટલાથી હું ખખડતા મુકા કોક ખખડો છે, કોક ખખડો છે.
આજ આખો દાડો થઈ ગયો, આખો દાડો હા ભાઈ હેરાન કરે. બોલો,
તે આખે ને આખે મૂકું તો મારથી પટે એક બોલાવો, મારથી પટે એક બોલાવો.
એટલે ચાલુ તો સંભળાતું જ નતું, ફોન શું ઉપાડું?
હા, તો એ પછી છે ને મેં આરતી પતી તરત ખાલી ફોન કરાવ્યો મેં.
હજુ હું પ્રસાદ લેવાય નહીં રહ્યો. તો ગાઈ જો પ્રસાદ લેવાય ના રહ્યો અને આવતો રહ્યો, કારણ કે છે ને કોઈ ચોક છે આમાં અંધારામાં કાંઈ છે ને ખબર પડતી નહીં એમ.
જે રીતના પણ પેલા ફોન કરો. આખી ને આખો ફરીને આવ્યો છે કેટલાથી એ મૂકું તું આરતી પટ.
તો પટુ હમણાં હાથ રાખી રહી હતી. તો ગુડ્ડિંગ ગૌતમ બધો એ બોલ, હું પ્રસાદ લેવાય ના રહ્યો, આવતો રહ્યો.
પણ હું કરું, મને બીક લાગતી હતી કોઈ ઓમાં આવશે તો.
આખો દાડો થઈ ગયો ગાઈ આજે છે ને, આખા દાડાનો હેરાન કરે છે પણ કોઈ દેખાતું નહીં. આમ કેટલા જીવ આમ જોઈએ છે આમાં. જો આપણે તો લાકડી લીધી છે હાલ તો જ દેખોણો
નહીં દેખાતું મને તો.
તો તારે રોટલા બોટલા વહેલા કરી દીધા ને.
અરે આ રોટલા કરીને તો કીધું આરતી જઈએ તે
તે તારા ફોન આવતા હતા પણ આરતી ચાલુ હતી એટલે હું ફોન નતો ઉપાડતો.
ફોન કેટલા કર્યા પપ્પાને બધાને ફોન કર્યા.
ફળતી કોક નાખ્યું એ મોં હું તો ભડકાવું છું તું તો. તો ગુડ્ડીને ગૌતમને બધો થયો છે. હા,
આ તો.
આખા દાડામાં ફરતો હતો ને પાછો બાયણામાં આવ્યો છે, ત્રાસ થઈ ગયો છે. શું કેવું કઈ જોઈએ જળો તો ઠીક ના પછી દેખાય.
હું કમ્પ્લીટ થયો ને તો ખખડ્યો થતો. મૂક્યું હાલું હજી કોક હોય ફોને બધી કઈ જોઈને પાછી મેકી આવી.
હમ
તાણે બધું પાછી આવે ને એ તો બોલીને કોણ ઊંઝો થઈ ને આપણે હું જોવો અને જગત હશે એવો.
હમ એવું
તાણે સાપરા તો એવો નહીં હતો, બીજું હાફ છે.
તાણ બીજું
આ તો પાત્રો પાત્રો લબ્બો લાકડી જેટલો છે.
હમ
સાપરા તો જાડો હતો.
હમ ફાઇનલી જો હાફ તો અત્યારે છે ને ગાઈઝ અંધારું છે અને અમારા બાજુમાં છે બધો આળો ને એવું વધારે છે તો જડે નહીં, આપણે જોઈએ છે. તો એ મંદિરથી આપણે નીકળ્યા છીએ, બચ્ચા પાલટીને લઈ લીધી છે. આ બાજુ ગૌતમને જોયા આગળ. અરે ડાળીએ જ આવ્યો પાછો.
ઊભો તો ના રહે, તો જતું જ રહ્યો. કાલ બાર વાગે ગોમમાં જઈને આવ્યા. આ ગોમમાં જવું છે, ગોમમાં જવું છે. આ રીહોણો તો ગોમમાં જવું છે.
હા, તે નીચે પેલા પેલા ખાઈ લઈએ, પેલા ખાઈ લઈએ પછી જઈએ બી.
હા, હલકી જવું છે, વાંધો. એ હલકી જવાનું છે, ગોમમાં જવાનું.
આ તો મમ્મી ને.
લેડો પેલા ખાઈ લઈએ હટજો. અમીન તો આર્યો ઊંઘવાની તૈયારી કરીશ ના, લોકો ગાવાની તૈયારી કરે, ઊંઘવાની તૈયારી કરે.
તૈયાર ઊંઘવાની તૈયારી
અને ગાઈસ છે ને મારા બચ્ચા પાર્ટી રહી આવી છે. ચો જવાનું છે?
પાછું ત્યાં
જય જય કવા જવાનું છે? એને ચોકાન જવાનું? પેની જય જય કવા જવાનું છે? પાછા લાઈટ બળી કા. ગાઈસ જો અમાર ગુડ્ડુ રીહોણી છે તો ગૌતમને ત્યાં અમે જઈએ છીએ મંદિરે. ગુડ્ડુને થોડી વાર મંદિરે રમાડાઈએ, પછી જોરે પાછા આવતા રહીએ. અમારે ગાઈસ Navratri હાલ રમાતી નહીં, એવું કેવું પડતું.
રમાતી નહીં, ખાલી લાઈટો જ થાય ચાલતો.
ચોથા પાંચમાનો અર્થ, હા, ચોથા પાંચમાનો અર્થ લગભગ ચાલ.
નીકળી લાઈટો થાય છે ને મસ્ત.
આ તો ગામમાં એવું જ ચાલે.
એ ગમે એવું જોઈએ કે
અમારા ગામડા Navratri ચોથા પાંચમાનો અર્થ જ જોવામાં હું કેવું.
હા, પણ આઠમ ના હતા, આઠમ ના દાડા
અને હારી જોઈએ ને તો ગાઈસ આઠમનો દાડો માહોલ ફૂલ ગરમ હોય આઠમનો દાડો. અને હાલ તો ગાઈસ છે ને મધુ ઓમ એ કાગડા ઉડતા હોય છે અમારા.
મધરો મધરો
બાકી સિટીમાં તો ગાઈસ ચાલુ થઈ જાય, બાકી અમારે નહીં થતી.
સિટી તો બધા વાટ જોઈ હોય ને Navratri ની.
હા, સિટીમાં તો પહેલા દિવસથી ચાલુ થઈ જાય. તો ગાઈસ છે ને ગુડ્ડુને લઈને જઈએ છીએ, એમને ખાલી જતા આવીએ, દર્શન બર્શન કરીને તરત પાછા.
આપણે હાલ
ચલો ગાઈસ, તું જોઈને આય બેટા, જય જય કરવા જઈતી. હા હા, મૂંગી જા બેટા.
લાઈટો જોઈને આવી. જય
ગુડ નાઇટ, ટાટા ફટા, ગુડ નાઇટ.
ગુડ નાઇટ, જય માતાજી.
એ લાઈટ જતી રહી એક વાર તો.
એ મોતા એવું જ જતી.
ગૌતમભાઈ ગુડ નાઇટ.
ગુડ નાઇટ, જય માતા.
તો કોઈ આયોજન નહીં, ગામડામાં તમારે આવું જ હોય છે. તો ફાઇનલી સિટીમાં તો પહેલા દિવસથી જ ચાલુ થઈ જાય. અમારે એવું બધું હાલમાં માહોલ એટલો બધો હોતો નહીં. તો ફાઇનલી ચલો, આજનો Vlog તમને ગમ્યો છે અને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી આપણે કાલ નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી એન્ડ ટેક કેર.